મોરબીના શનાળા શક્તિ માતાજી મંદિરેથી ક્ષત્રિય સમાજના ધર્મરથનું પ્રસ્થાન, રૂપાલા ભાજપના વિરોધમાં મતદાનની હાકલ. રાજકોટ બેઠક પરથી ભાજપ ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય રાજપૂત સમાજની દીકરીઓ વિશે કરેલ ટિપ્પણીનો વિવાદ સતત વકરી રહ્યો છે. રાજપૂત સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર અડગ છે અને વિરોધ નોંધાવી રહ્યો છે, જેમાં આજે શનાળા ગામે શક્તિ માતાજી મંદિરેથી ક્ષત્રિય સમાજના ધર્મરથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે અને આગામી માસે Morbi સહિત સમગ્ર રાજ્યમાં મતદાન થવાનું છે, ત્યારે આજે શનાળા શક્તિ માતાજી મંદિરેથી ક્ષત્રિય સમાજના ધર્મ રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, જે રથનું અન્ય સમાજ દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું હતું. ધર્મરથનું ક્ષત્રિય અને પાટીદાર સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકશાહી ઢબે ન્યાય મેળવવા માટે રથ ફેરવવામાં આવી રહ્યો છે તેમ રાજપૂત સમાજના અગ્રણીઓએ જણાવ્યું હતું. તો રાજપૂત સમાજ રૂપાલા અને ભાજપના વિરોધમાં મતદાન કરે તેવી હાકલ કરવામાં આવી હતી.